વાહ સરકારી વાહ.
એકના પોતરીયા વિમાન ઉપડ્યું, એકના ચુમ્માળિયા મેઘાણી નગરમાં ક્રેશ થઈ ગયું. પરિવાર વિખૂટો પડી ગયો. નતું વિચાર્યું, નતું ધાર્યું એવું દસ મિનિટમાં કોક કુટુંબથી જુદું પડી ગયું, કોક ભાઈ ભોવડથી, કોક માવતરથી સીતું પડી ગયું. અમદાવાદ થી લંડન વિમાન ઉપડ્યું ન એ ભાકોદરની મેલડી ભળજે, એનો પરિવાર વાટ જુવ કે ગુજરાત થી ભાઈ વેમનમાં બેઠા છે. હજુ તો એરપોર્ટ થી મેલીના પાર્કિંગમાં વલ્યા ન હમાસાર આયા કે મેઘાણી નગરમાં આપણો પરિવાર ખોવાઈ ગયો.